અંકલેશ્વરના ટ્રાફિકનો કડવો અનુભવ આજે ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજી હળપતિએ પણ કરી લીધો. અંકલેશ્વરમાં રોજિંદા મહાવીર ટર્નિંગથી લઈને વાલિયા ચોકડી સુધી પસાર થવું હોય તો નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠે છે. જો કે આજે અંકલેશ્વરના પ્રતિન ચોકડી નજીક ટ્રાફિક જામમાં ગુજરાત રાજ્યના મંત્રીની ગાડી પણ ટ્રાફિકમાં ફસાઈ. ગુજરાત રાજ્યના મંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમની ગાડીમાં સવાર થઈ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અંકલેશ્વરના પ્રતિન ચોકડી પાસે ભારે ટ્રાફિક જામમાં મંત્રી સાહેબની ગાડી ફસાઈ હતી. પાયલોટિંગમાં ચાલી રહેલા પોલીસ વાહનમાંથી પોલીસ કર્મીઓ દોડીને ટ્રાફિક ક્લિયર થાય તે માટે આગળ પહોંચ્યા હોવાના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. જો કે અંકલેશ્વરમાં રોજિંદા ટ્રાફિકની સમસ્યાનો સામનો લોકોએ કરવો પડે છે, પરંતુ ખેર આજે તો મંત્રીને પણ કડવો અનુભવ થઈ ગયો. જો મંત્રી ટ્રાફિકમાં ફસાયા હોય તો તેઓને સમયસર ટ્રાફિકમાંથી બહાર કાઢવા માટે પોલીસ કર્મચારીઓ તાત્કાલિક ધોરણે દોડ લગાવે તે તો સમજી શકાય, પરંતુ નગરજનો અને ખાસ કરીને ઇમરજન્સી સેવાઓ માટે અટવાયેલા વાહનો માટે કોણ, તેવા પ્રશ્ન પણ ઉઠી રહ્યા છે.